નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. મોદીજીએ જાહેર કરી બે મોટી યોજના. ફટાફટ તમામ મિત્રો માટે આજના મોટા સમાચાર. આરટી એડમિશનમાં મોટો ફેરફાર થઈ ગયો છે, વાલીઓ ફટાફટ જાણી લેજો આજના મોટા સમાચાર. તો વાહન ચાલકો ફાસ્ટેગની અંદર પણ મોટો ફેરફાર થઈ ગયો છે, જાણી લેજો. જન્મ દાખલામાં ત્રણ મોટા ફેરફાર થઈ ગયા છે, તારીખ, પૈસા બધું જ જાણી લેજો. તમામ મિત્રો માટે સમાચાર છે. તો ખેડૂતોને ડબલ ફાયદો થવાનો છે, મોટી જાહેરાત થઈ ગઈ છે. આજના સૌથી મોટા સમાચાર, તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલા તમામ મિત્રો વાલીઓ માટે ખુશખબર આવી ગઈ છે. આરટી એડમિશનની અંદર એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. આરટી એક ધોરણ એકમાં પોતાના બાળકને પ્રવેશ આપવા માટે રાજ્ય સરકારે હવે આવક મર્યાદામાં વધારો કર્યો છે. વાલીઓને મોટી ખુશખબર આપી છે. હવે જે આવક મર્યાદા હતી એને વધારી દેવામાં આવી છે, એટલે જો વધુ આવક હોય એવા વાલીઓ પણ આમાં ફોર્મ ભરી શકશે. એવા વાલીઓના બાળકોને પણ એડમિશન આપવામાં આવશે. કેટલી આવક મર્યાદા સુધી વધારવામાં આવી છે એ પણ જણાવીશું. તો ગ્રામ્ય અને શહેરી વિસ્તારના વાલીઓ માટે જે આવક મર્યાદા હતી એને વધારીને છ લાખ રૂપિયા કરવામાં આવી છે. આ આવક સ્લેબમાં સુધારો કરવામાં આવ્યો છે. નબળા અને વંચિત જૂથના બાળકો અને વાલીઓને સૌથી મોટી રાહત આપવામાં આવી છે. અગાઉ મિત્રો તમામ મિત્રોને જણાવી દઈએ કે આરટી એડમિશનમાં ફોર્મ ભરવું હોય તો ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક આવક દોઢ લાખ રૂપિયા એટલે કે એક લાખ વીસ રૂપિયા સુધીની હતી અને શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજાર રૂપિયાની આવક મર્યાદા હોય, એટલે એટલી આવકથી નીચે આવક હોય એવા વાલીઓને જ આમાં ફોર્મ ભરવા માટે મળતું હતું ને એવા વાલીઓના બાળકોને જ એડમિશન આપવામાં આવતું હતું. પરંતુ આ દોઢ લાખની આવક મર્યાદા વધારીને હવે સીધી છ લાખ રૂપિયા કરવામાં આવી છે. એટલે છ લાખ રૂપિયા સુધીની આવક જે વાલીઓની હોય એના બાળકોને પણ આમાં એડમિશન આપવામાં આવશે. આરટીને લઈને સૌથી મોટી ખુશખબર, તમામ વાલીઓ માટે આ મોટી ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. તો જેટલા પણ તમારા મિત્રો હોય, બીજા કોઈ પણ વાલીઓનું બાળક પહેલા ધોરણમાં એડમિશન અપાવવું હોય એને ફટાફટ આ સમાચાર અત્યારે ને અત્યારે મોકલી દેજો. તો મિત્રો, આ તરફ ફાસ્ટેગની અંદર પણ એક મોટો ફેરફાર થઈ ગયો છે. ફાસ્ટેગમાં નવો નિર્ણય જાણી લેજો. આ નિર્ણય મહારાષ્ટ્રની હાઈકોર્ટ દ્વારા લેવામાં આવ્યો છે કે મહારાષ્ટ્રમાં પહેલી એપ્રિલથી ફાસ્ટેગ અથવા તો ઈ ટેગનો ઉપયોગ ફરજિયાત કરવામાં આવશે. જેની પાસે ફાસ્ટેગ નહીં હોય, ઈ ટેગ નહીં હોય, તો એવા લોકો પાસેથી ડબલ દંડ વસૂલવામાં આવશે. આ સૌથી મોટો નિર્ણય બોમ્બે હાઈકોર્ટની અંદર લેવામાં આવ્યો છે કે પહેલી એપ્રિલથી જે મુસાફરો ફાસ્ટેગનો ઉપયોગ નહીં કરે તેમણે હવે વધારાનું ભાડું ચૂકવવું પડશે. જેમની પાસે ફાસ્ટેગ છે એમણે સામાન્ય ભાડું જ ચૂકવવાનું રહેશે. તો આ નવો નિર્ણય મહારાષ્ટ્રમાં લાગુ થઈ ગયો છે. ત્યારે ફાસ્ટેગનો એક બીજો ફેરફાર છે, તમામ મિત્રોએ જાણવો જરૂરી છે. ભારત સરકારની અંદર આખા દેશમાં ફાસ્ટેગનો આ નવો નિર્ણય સત્તર ફેબ્રુઆરીથી અમલમાં આવી ગયો છે કે જો તમારા ફાસ્ટેગની અંદર તમારું રિચાર્જ ખતમ થઈ જાય છે, તમે ટોલ નાકે પસાર થાવ છો, એના સાહીઠ મિનિટ પહેલાં તમારું જો ફાસ્ટેગ બ્લેકલિસ્ટ કરવામાં આવે છે, એટલે કે રિચાર્જ તમારું ન હોય ને બ્લેકલિસ્ટ થઈ જાઓ છો, અથવા તો ટેગ વાંચ્યા પછી એટલે ટોલ નાકેથી તમે પસાર થઈ ગયા અને દસ મિનિટ સુધીમાં પણ તમે બ્લેકલિસ્ટ જ રહ્યો છો, એટલે કે તમે રિચાર્જ કરાવતા નથી, તો મિત્રો તમારી પાસેથી ડબલ ટેક્સ વસૂલવામાં આવશે. એટલે ટૂંકમાં ફાસ્ટેગમાં તમારું રિચાર્જ નહીં હોય તો તમારી પાસેથી ટેક્સ વસૂલવામાં આવશે. અને જો રિચાર્જ ન હોય તેમ છતાં ટોલ નાકેથી પસાર થયા પહેલાં દસ મિનિટની અંદર જો તમે રિચાર્જ કરાવી લો છો તો જે ડબલ ટેક્સ તમારી પાસેથી વસૂલ્યો છે એ તમને રિટર્ન કરી દેવામાં આવશે, પરંતુ દસ મિનિટ પહેલાં તમારે રિચાર્જ તમારું કરાવી લેવું પડશે. આ નવો નિયમ આખા દેશમાં લાગુ થઈ ગયો છે, તમામ વાહન ચાલકો નોંધ કરી લેજો. તો મિત્રો, આ તરફ ખેડૂતો માટે સૌથી મોટી યોજના, સૌથી ડબલ ફાયદો, નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. gujarat સરકારે ખેડૂતોના પાકને જંગલી પ્રાણીઓ અને ઢોરથી બચાવવા માટે તાર ફેન્સિંગ યોજના મહત્વપૂર્ણ ફેરફાર કર્યો છે. જે તાર ફેન્સિંગ યોજના ખેડૂતો માટે ખૂબ જ વરદાનરૂપ સાબિત થઈ છે અને આ યોજનામાં હવે મોટો ફેરફાર થયો છે. આ યોજનાની અંદર હવે ખેડૂતો પોતાની પસંદગીની સામગ્રી ખરીદી શકશે અને ધારાધોરણો મુજબ પચીસ ટકાની છૂટ આપવામાં આવી છે. કઈ કઈ છૂટ છે અને શું ફેરફાર થઈ ગયા છે તમામ ખેડૂતો જાણી લેજો. હવે તાર ફેન્સિંગ યોજના, જો તમારે આ યોજનામાં લાભ લેવો હોય તો સૌથી પહેલાં તમારે આઈએસઆઈ વાળા માર્કાવાળી જ સામગ્રી લેવી પડતી હતી, પરંતુ હવે ખેડૂતોને મનપસંદ જે સામગ્રી ખરીદવી હોય એ સામગ્રી ખેડૂતો ખરીદી શકશે. કોઈ આઈએસઆઈ માર્કાવાળી જ ફરજિયાત લેવી એવું જરૂરી નથી, પરંતુ એક નોંધ છે, જો તમે જે સામગ્રી લો છો એનું જીએસટી બિલ તમારી પાસે હોવું જોઈએ. જીએસટી બિલ તો તમારે મેળવવું જ પડશે, તો તમને સહાય મળવા પાત્ર રહેશે. અને બીજો એક મોટો ફેરફાર એ થયો કે જે બે થાંભલા વચ્ચેનું અંતર ત્રણ ત્રણ મીટરનું રાખવામાં આવતું કે ત્રણ ત્રણ મીટરે બે થાંભલા તમારે ખોડવાના છે, એ મર્યાદા પણ તમે હવે ખેડૂતો પચીસ ટકા સુધી વધારી શકો છો. એટલે ત્રણ મીટર કરતાં વધુ તમે પચીસ ટકા સુધી અંતર વધારી શકો છો, જેથી તમારે ઓછા થાંભલા ખોડવા પડે. તો આ પણ ફેરફાર છે. અને સાથે સાથે જે પંદર મીટરે તમારે સહાયક થાંભલા પણ ઊભા કરવા પડતા હોય છે, જે ત્રણ ત્રણ મીટરે નાના થાંભલા અને પંદર મીટરે આવી રીતના બે આડા થાંભલા એટલે કે બે સહાયક થાંભલા ઉમેરવા પડતા હતા, એનું અંતર પણ ખેડૂતો પોતાની જરૂરિયાત મુજબ લગાવી શકશે. ખેડૂતોને લાગે કે જરૂર છે આ બે સહાયક થાંભલા ઉમેરવા, તો એ થાંભલા લગાવી શકશે, એમાં પણ કોઈ રોકટોક લગાવવામાં આવશે નહીં. આ ખેડૂતો માટેની સૌથી ફાયદાકારક જાહેરાત કરવામાં આવી છે. તો ખેડૂતોને તાર ફેન્સિંગ યોજનામાં ડબલ ફાયદો. તો મિત્રો, આ તરફ જન્મ દાખલામાં મોટા મોટા ફેરફાર થઈ ગયા છે. એક સાથે આપણે ત્રણ મોટા ફેરફાર આ સમાચારમાં જોવાના છે. સૌથી પહેલો ફેરફાર તમામ મિત્રો જાણી લેજો. હવે તમે જન્મ દાખલો કઢાવવા જાઓ કે મરણ દાખલો કઢાવવા જાઓ, હવે ફી વધારી દેવામાં આવી છે. જી હા મિત્રો, હવે જન્મ દાખલો અને મરણ દાખલો બંનેની અંદર ફી વધી ગઈ છે. કેટલી કેટલી ફી થઈ ગઈ છે તમામ મિત્રોને જણાવી દઉં. તો હવે સત્યાવીસ ફેબ્રુઆરીથી આ નવો નિયમ અમલમાં આવી ગયો છે કે હવે તમે જ્યારે મરણ દાખલો કઢાવવા જાઓ તો પહેલાં પાંચ રૂપિયા તમારી પાસેથી ફી લેવામાં આવતી હતી, પરંતુ એની ફી વધારીને વીસ રૂપિયા કરી નાખવામાં આવી છે. એવી જ રીતના તમે જો જન્મ દાખલો કરાવવા જતા હતા તો દસ રૂપિયા તમારી પાસેથી ફી લેવામાં આવતી હતી, એની ફી વધારીને પચાસ રૂપિયા કરી નાખવામાં આવી છે. તો સૌથી મોટા ફેરફાર જાણી લેજો. અને લેટ ફી પણ ભરવાની આવી ગઈ છે. જો તમે ત્રીસ દિવસની અંદર જન્મ કે મરણ દાખલો કઢાવવા નથી જતા તો તમારે લેટ ફી ભરવી પડે છે. લેટ ફી પહેલાં દસ રૂપિયા જ હતી, પરંતુ હવે એને વધારીને પણ વીસ રૂપિયા કરવામાં આવી છે. તો સૌથી મોટો ફેરફાર થઈ ગયો છે જન્મ દાખલો અને મરણ દાખલો. સત્યાવીસ ફેબ્રુઆરીથી આ નવો ફેરફાર થઈ ગયો છે. હવે તમારે વધારે પૈસા ચૂકવવા પડશે અને લેટ ફી પણ વધારે દેવાની રહેશે. ત્યાર પછીના મિત્રો બીજો મોટો ફેરફાર તમામ મિત્રોને જણાવી દઉં. રાજ્યના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને આ નવો ફેરફાર જણાવવામાં આવ્યો છે કે હવે તમે જન્મ કે મરણ દાખલો કઢાવવા જાઓ તો હવે તમારી અટક છેલ્લે જ લખાઈને આવશે. તમારે ભલે આગળ લખવી હોય એમ તમારું હાલશે નહીં. હવે જન્મ દાખલો કે મરણ દાખલામાં અટક તો છેલ્લે જ આવશે. આ તમામ મિત્રો નોંધ કરી લેજો. આ નવો ફેરફાર આખા ગુજરાતમાં લાગુ કરી નાખવામાં આવ્યો છે, કારણ કે આખા ગુજરાતમાં જન્મ દાખલો અને મરણ દાખલામાં એક સરખી જ પેટર્ન જળવાઈ રહે, બધાના દાખલા એક સરખા જ લાગે, એટલા માટે આ નવો ફેરફાર કર્યો છે કે બધાના દાખલામાં હવે અટક તો છેલ્લે જ લખાઈને આવશે. જો કે તમારા બાળકનું નામ ધારો કે તમારે લખવું છે તો પહેલાં તમારા બાળકનું નામ, પછી પિતાનું નામ અને છેલ્લે જ અટક લખાઈને આવશે. આ મોટો ફેરફાર થઈ ગયો છે. ત્યાર પછીના મિત્રો ત્રીજો ફેરફાર વિશે તમામ મિત્રોને જણાવી દઉં. આ ફેરફાર તમામ મિત્રો માટે ખૂબ ફાયદાકારક ને ખૂબ કામનો છે. જે મિત્રોએ હજી સુધી પોતાનો જન્મનો દાખલો કઢાવ્યો નથી એના માટે આ સૌથી મોટો ફેરફાર છે. અગાઉ એવું હતું કે તમારા જન્મ થયા પછી પંદર વર્ષ સુધી જો તમે જન્મ પ્રમાણપત્ર કઢાવતા નથી તો પંદર વર્ષ પછી તમે જન્મ પ્રમાણપત્ર કઢાવી શકતા નથી. પરંતુ આ ફેરફાર હવે થઈ ગયો છે કે પંદર વર્ષ સુધી તમે હજી જન્મ પ્રમાણપત્ર કઢાવ્યું નથી તો હજી પણ તમે જન્મ પ્રમાણપત્ર કઢાવી શકશો ને હજી પણ અરજી કરી શકશો. આ અરજીની તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધી હવે લંબાવી દીધી છે, એટલે સત્યાવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધીમાં તમે જન્મ દાખલાની અરજી કરી નાખજો. તમારા ઘરે તમારો જન્મનો દાખલો આવી જશે. તો જે લોકો પાસે હજી જન્મનો દાખલો કઢાવ્યો નથી એમના માટે આ મોટો સમાચાર છે કે છવ્વીસ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધી તમે જન્મનો દાખલો કઢાવી શકશો અને સાથે સાથે જન્મ દાખલામાં સુધારા વધારા કરાવવા હોય તો એ પણ તમે સત્યાવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધીમાં કરાવી શકશો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ, મોદીજીની સૌથી મોટી યોજના, બે મોટી યોજના જાહેર કરવામાં આવી છે. એક યોજનાનું નામ છે જી મૈત્રી યોજના અને બીજી યોજનાનું નામ છે જી સફળ યોજના. આ બંને યોજના કોના માટે છે અને શા માટે લાગુ કરવામાં આવી છે તમામ મિત્રોને જણાવી દઈએ તો સૌથી પહેલી યોજના જી મૈત્રી યોજના, જે ખાસ કરીને ગામડામાં રહેતા લોકો, ગ્રામીણ વિસ્તારો માટે લાગુ કરવામાં આવી છે. ગામડાની અંદર લોકો આગળ આવે, પોતાનું સ્ટાર્ટઅપ શરૂ કરે, કંઈક નવું કરે, એને ધ્યાને રાખીને આ નવી યોજના જી મૈત્રી યોજના લોન્ચ કરવાની મોટી જાહેરાત કરી છે. Gujarat સોશિયલ એન્ટરપ્રાઇઝ ફંડ એના દ્વારા આગામી પાંચ વર્ષમાં ગ્રામીણ લોકોની આજીવિકા વધે, લોકો વધુ પૈસા કમાય એના માટે પચાસ કરોડ રૂપિયા ફાળવવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત છે. પચાસ કરોડ રૂપિયા ફાળવ્યા છે અને આગામી સમયમાં આ નવી યોજના આવવાની છે.
સીડ અને સ્કેલ સ્ટાર્ટઅપ પ્રોગ્રામ દ્વારા પાંચ વર્ષમાં એકસો પચાસથી વધુ સ્ટાર્ટઅપને સપોર્ટ કરવામાં આવશે. એટલે ગામડાના લોકો પણ આગળ આવે, પોતાનું નવો ઉદ્યોગ શરૂ કરે, નવું સ્ટાર્ટઅપ શરૂ કરે, એના માટે પચાસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. તો જી મૈત્રી યોજના સાથે સાથે જી સફળ યોજના પણ શરૂઆત કરી છે અને આ યોજના મહિલાઓ માટે, જે ખાસ કરીને અંત્યોદય હેઠળની પરિવારો હેઠળની મહિલાઓ છે એમના માટે, એ લોકો આગળ આવે, એ મહિલા આગળ આવે એને ધ્યાને રાખીને જી સફળ યોજના શરૂ કરી છે. મહિલા સશક્તિકરણના ઉદ્દેશથી આગામી આઠ માર્ચના રોજ જી સફળ યોજના લોન્ચ કરી છે. બે મહત્વાકાંક્ષી જિલ્લા અને તેર મહત્વાકાંક્ષી તાલુકાના પચાસ હજાર અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારકો ધરાવતી જેટલી પણ મહિલા છે, અંત્યોદય કાર્ડ જેની પાસે હોય એવી મહિલાઓને એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે અને સાથે સાથે તાલીમ પણ આપવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. તો જી સફળ યોજના મહિલાઓને આગળ આવવા માટે એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. તો મોદી સરકારની આ બે મોટી યોજના છે, એક ગામડાના લોકો માટે અને એક મહિલાઓ માટે. આ સૌથી મોટી યોજનાઓ જાહેરાત કરી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો delivery boy, gig worker, cab driver આ તમામને ઈ શ્રમ કાર્ડ સાથે જોડાવા માટે અપીલ કરવામાં આવી છે. સામાન્ય લોકો માટે આ મોટા સમાચાર છે કે શ્રમ અને રોજગાર મંત્રાલયે ગીગ વર્કર્સ, ડિલિવરી બોય અને કેબ ડ્રાઈવરોને સરકારના ઓનલાઈન પોર્ટલ ઈ શ્રમ પોર્ટલ ઉપર વહેલી તકે જોડાઈ જાવ એવી વિનંતી કરવામાં આવી છે. કારણ કે આમ કરવાથી કામદારો તરીકે સત્તાવાર માન્યતા એ લોકોને મળી જશે કે તમે સત્તાવાર કામદારો છો અને સાથે સાથે આયુષ્માન ભારત યોજનાનો લાભ પણ આ તમામ લોકો જેટલા ડિલિવરી બોય છે, કેબ ડ્રાઈવર છે, ગીગ વર્કર છે, આ તમામ લોકોને આયુષ્માન ભારત યોજનાનો લાભ પણ મળશે. તો તમામ મિત્રોને ઈ શ્રમ કાર્ડ સાથે જોડવાની વાત કરી છે અને સાથે સાથે મિત્રો જણાવી દઈએ, વાહન ચાલકો માટે હવે જૂનો નંબર આજીવન પોતાની પાસે રાખી શકશે. આ મોટા સમાચાર છે. રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબર માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે વાહન માલિકો પોતાનો જૂનો લકી નંબર હોય પોતાની પાસે રાખવા માગતા હોય, ગાડી નવી લીધી છે પરંતુ જૂના ગાડીનો જ નંબર પ્લેટ નવી ગાડીમાં ચડાવવો છે, તો હવે એમના માટે આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. આ નિયમ ખાલી ટુ વ્હીલ હોય તો ટુ વ્હીલના નંબર જ ટ્રાન્સફર થશે અને ફોર વ્હીલ હોય તો ફોર વ્હીલમાં જ એક્સચેન્જ કરવામાં આવશે, ટુ વ્હીલનો નંબર ફોર વ્હીલમાં લગાવવામાં આવશે નહીં. તો સૌથી મોટા સમાચાર છે, પરંતુ શરત એ છે કે જૂનું વાહન તમારું હોય એનું ફિટનેસ સર્ટિફિકેટ તમારી પાસે હોવું ફરજિયાત છે. જો ફિટનેસ સર્ટિફિકેટ નથી તો એ ગાડીનો નંબર નવી ગાડીમાં લાગશે નહીં. તો આ પણ સૌથી મોટા સમાચાર છે, વાહન ચાલકો માટે મોટા સમાચાર. હવે મિત્રો જાણી લઈએ, રેલવે વિભાગ દ્વારા એક નવી એપ્લિકેશન જાહેરાત કરી છે. આ એપ્લિકેશનનું નામ છે સ્વ રેલ એપ્લિકેશન. પોતાની આઈઆરસીટીસી એપ્લિકેશન તો પહેલેથી જ છે, પરંતુ એનાથી પણ વિશેષ આ નવી એપ્લિકેશન શરૂ કર્યું છે. આની અંદર બધું જ એક સાથે સમાવી લેવામાં આવ્યું છે. રેલવે મંત્રાલય દ્વારા એક નવી સુપર એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, એનું નામ છે સ્વ રેલ એપ્લિકેશન. આ એપ્લિકેશનના માધ્યમથી તમે રિઝર્વેશન કરી શકશો, અનરિઝર્વ ટિકિટને બુક કરી શકશો, પ્લેટફોર્મ ટિકિટ લેવી હોય તે પણ લઈ શકશો, પાર્સલ તમારું બુકિંગ કરાવી શકશો, પીએનઆર વિશેની માહિતી મેળવી શકશો, તમારું પાર્સલ ક્યાં પહોંચ્યું છે લાઈવ તમે જોઈ શકશો, તમારી ટ્રેન ક્યાં પહોંચી છે એ પણ તમે લાઈવ ટ્રેકિંગ આ જ એપ્લિકેશનના માધ્યમથી કરી શકશો. તો તમારે ખાવાનું મગાવવું હોય, ભોજન મગાવવું હોય તો પણ તમે આના માધ્યમથી જ કરી શકશો. તમારે હેલ્પ લેવી હોય તો એકસો ઓગણચાલીસ નંબર આ એપ્લિકેશનમાં જ તમને મળી રહેશે. બધી સુવિધા તમને આ એપ્લિકેશનની અંદર મળી રહેશે. રેલવે વિભાગ દ્વારા આ નવી સુપર એપ લોન્ચ કરવામાં આવી છે. તો સૌથી મોટા સમાચાર મિત્રો, આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી લેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.